અરે બાપા, સાંભળ્યું ને પ્રધાનજી શું કહીને ગયા હે કે જેને યાદ કરવા હોય એને યાદ કરી લેજે. બાપા, તમે જ્યાં સુધી નહીં આવો ને ત્યાં સુધી પ્રધાનજી જેલમાંથી નહીં છોડે. પણ મારા નાથ, સાંભળ્યું છે કે આ જગતની અંદર જેનું કોઈ ન હોય એની વારે તો તું બહુ વહેલો આવે છો હે, તો આયા આવવામાં આટલી બધી વાર કેમ લગાડે છો બાપા? મને ખબર તારા કાપડની અંદર ચોરી કરી એટલે, પણ બાપા શું કરું, આ પાપી પામર જીવ છે ને બાપા, કપટી તો ખરો જ. હવે એક ભૂલ થઈ ગઈ છે તો બહાર જાણીને બાપા તમે મને માફ નહીં. આમ તો કહેવાતમાં કીધું છે કે બારનાર કરતા તારનાર ઘણો મોટો હોય છે બાપા હે. તો આજ શું તું જ મારી વારે નહીં આવ? પણ સાંભળ બાપા, કદાચ જો તું મારી પરીક્ષા કરતો હોય ને તો આજ તું પણ સાંભળી લે બાપા કે હવે જો તારે મને જેલની માલિપાથી છોડાવવો હોય, તારે મને કદાચ જેલની માલિપાથી ઉગાડવો જ હોય ને, તો દુનિયાની દ્રષ્ટિએ તો તું કાપડનો ઘોડીલો લઈને ઉડ્યો છો ને બાપા, હવે ઈ ઘોડીલો નહીં, હવે આજ ઈ ઘોડીલાની અંદર તારી અમી દ્રષ્ટિથી બાપા તું પ્રાણ પૂર અને આજ ઈ ઘોડીલાને બાપા તું સજીવન કર, નકર કાલ આ હિન્દુ સમાજની અંદર બાપા આ કાળા માથાના માનવી તને કોઈ હિન્દવો પીર નહીં કે મારા નાથ. કારણ કે આ જગતની અંદર આ કળિયુગની અંદર બાપા ખોટા પૂજાય ને હાચા જ મુંજાય છે ને હે. હાચાનો અવાજ તો તું બહુ મોડો સાંભળે છો ને, પણ આજ પોકાર સાંભળ અને એ ઘોડીલો લઈ મારી વારે આવ, નકર કાલ તને હિન્દવા પીર નહીં કે કોઈ મારા નાથ. એ આવો રામા પીર બાપા, આવો રામા પીર, એ આવો, એ આવો, તમે લીલા લીલા ઘોડા લઈ આવો રામા પીર,
આવો રામા પીર બાપા, આવો રામા પીર, આલી લુડા ઘોડે આવો રામા પીર. તોરા મે ઘોડા અને નીકળા દેવળની બાર. આ ચાંદો ચાંદો સૂરજ રામાના બેસણા.
આરામો લીલુડા ઘોડે સવાર સવાર. તો અરજી હાલો દેવળે અને પૂજવા રામાપીર. આ કોઢિયાના કોઢિયાના બાપા કોઢ મટાડતા, અરે રે પીરાજા કરતા સરી. એવા દુઃખના રે વાણે વેલા આવજો, એ આવજો આવજો યજમલના કુંવર રે રણુજાના રામા. એવા આરતી ટાણે રે વેલા આવજો. તો પોકરણ ગઢમાં પ્રગટ્યા પ્રગટ્યા અને રામદેવ રામદેવ બને ભાઈ ભાઈ એની માતા માતા મેલણ દે. અરે રે એના પિતા અજમલ રાય. એવો દર્દી રે પુરાણો સંકટ જેલમાં. એ વારે આવો, એ વારે આવો રણુજાના રાય રે રણુજાના રામા. એવા દુઃખના રે તુમાણે વેલા આવજો. એ આજે ભલો રે ભલો રે મારો ઘોડીલો રે, એ આજે ભલો રે ભલો રે મારો ઘોડીલો રે.
એ હાથમાં ભાલા ને તીર, હાથમાં ભાલા ને તીર, ભલો રે ભલો રે મારો ઘોડીલો રે. એ આજે તાળા રે તોડું ને ડલી તોડી નાખું રે. એ દરજી આવો જલ્દી બાર, દરજી આવો જલ્દી બાર, તાળા રે તોડું ને ડેલી તોડી નાખું રે. બોલો રામા પીરની.